તમને કોણ વધારે ગમે?
આમાં ગમે ન ગમે કરતાં કોણ વ્યક્તિ સારું એ જોવાનું હોય. આપણને ગમે ન ગમે કરતાં આપણા સિટી માટે, આપણા સ્ટેટ માટે ને આપણા દેશ માટે કોણ સારું કામ કરે એ જોવાનું હોય.
બરાબર.
સાહેબ, રામનું નામ લેવાથી મારી ગાડીની અંદર પેટ્રોલ નહીં પુરાય. મોહન ચા મને તેર રૂપિયાની નહીં દે રામનું નામ લેવાથી.
પછી સરકારી નોકરીમાં પેપર નો ફૂટવા જોઈએ, જ્યાં બધા સેટિંગ થાય છે એ લેવલે ખાસ સરકારને ધ્યાન દેવું જોઈએ.
અવર રાજકોટની ટીમ રેસકોર્સ પહોંચી છે અને ચૂંટણીનો અહીંયા કેવો માહોલ છે, રંગીલા રાજકોટના લોકોને આપણે પૂછીએ. જી, શું નામ આપનું?
મારું નામ ધર્મેશ ચાવડા છે. છેલ્લા ઘણા વર્ષોથી આપણે વાત કરીએ કે વિકાસ જે થવો જોઈએ સારો જ થયો છે, એમાં કંઈ શંકાને સ્થાન નથી. પણ હું તમને એક કહેવા માગીશ કે તમારી ઘરે દીકરી જન્મી હોય ને તો એ સામેવાળાને જ સારી લાગે, કારણ કે ઘરે જઈને વહુ થાય છે. અને દીકરો સામે હાહરાને સારો લાગે કે મારો જમાઈ આઈપીએસ છે. પછી બાપને જઈને પૂછો કે એને દીકરાને લોઅર કેજીથી કોલેજ લગી પહોંચાડવા કેટલી વાર લાગી હતી, બરાબર છે?
બરોબર.
આ વસ્તુ પહેલાં. બીજી વસ્તુ કે વિકાસ થયો છે, પણ કોનો વિકાસ થયો છે, કેનો વિકાસ થયો છે?
હમ.
નથી નથી યંગ જનરેશન નથી થયો, ન તો ઓલ્ડ જનરેશન નથી થયો છે. અત્યારે એવી હાલત છે કે તમે લોકો રોજનું કરીને રોજનું ખાઓ એવી હાલત છે અત્યારે, બરાબર છે?
જી.
ક્યાંય રોજગારીનું નામ નથી લેવાતું. ભાજપ બહુ સારી છે, હિન્દુ માટે બહુ સારી, it's a number one political party in the world. સાહેબ, રામનું નામ લેવાથી મારા ઘરની લોઅર કેજીની ફી મારા છોકરાની નહીં ભરાય, મારી ગાડીની અંદર પેટ્રોલ નહીં પુરાય, મોહન ચા મને તેર રૂપિયાની નહીં દે રામનું નામ લેવાથી. કારણ કે મારે મારા દેશનો વિકાસ કરવો હોય તો મારે એજ્યુકેશન જોઈએ, બરાબર છે? ભાજપે જે કર્યું, કોંગ્રેસે જે કર્યું, બરાબર છે, પણ હવે તો દસ દસ વર્ષથી તમે લોકો શાસનમાં છો, તો હવે તો ગારો દેવાનું બંધ કરો. જે બાપ કે જે માં મરી ગયો હોય, આપણા હિન્દુ ધર્મના મુજબ આપણે વાત કરીએ, જે બાપ ને જે માં મરી ગઈ હોય એના પછી દાડો કરી નાખે, પછી શ્રાદ્ધ ટાણે ખાલી યાદ કરી એક દિવસ કે હાલો બધા ભેગા થઈને ખાય. પણ તમે ચૂંટણી પ્રચારમાં એ વાત કેમ કેમ નથી કરતા કે ભાઈ આટલી બેરોજગારી હતી તો આટલી અમે આપી, બધી જગ્યાએ કોન્ટ્રાક્ટ સિસ્ટમ કરી નાખી, અને કોન્ટ્રાક્ટ એ લોકોના જ હોય છે કે જે એના કાર્યકર્તા હોય છે, બાકી બધી પબ્લિકને શું છે, રાઈટ? બોલો.
તો ખાસ તો તમે એજ્યુકેશનની દ્રષ્ટિએ વધારે ફેરફાર સુધારો લાવવા માંગો છો, તો એજ્યુકેશનમાં આમ કેવા કેવા ફેરફાર આવવા જોઈએ જેથી વિદ્યાર્થીઓને પણ સરળતા રહે, વાલીઓને પણ માથે બોજ ન રહે, શું કહેશો એ વિશે?
પહેલાં વહેલું તો જે પ્રાઇવેટાઇઝેશન થયું છે ને ધોરણ એકથી બાર લગીનું, એ સરળ કરો. સરકારી સ્કૂલોની જે તમે સાજી સજાઈને મઢાવીને તૈયાર કરો છો ને, એ જે દત્તક દેવાનું છે એ બંધ કરો. જે દત્તક દઈ દઈએ છે ને સરસ મજાની તૈયાર કરીને ઢીંગલા પોટલા દોડીને કે ભાઈ આ હવે અમે દત્તક લીધી, એ બંધ કરો. જે રીતે પહેલાં ચાલતું હતું એ રીતે શિક્ષણને ફ્રી કરો. તને પ્રાઇવેટાઇઝેશનમાં જેટલી પ્રાઇવેટ સરકારી સ્કૂલો છે એમાં સંખ્યાઓ વધારો.
સરકારી કોલેજો છે એમાં સીટની સંખ્યાઓ વધારો. જો ભારતની અંદર એટલું બધું ટેલેન્ટેડ ભર્યું છે, ટેલેન્ટ ભર્યું જ છે, બરાબર. તમે સામાન્ય ગમે એવા વૈદ પાસે જશો ને તો એ તમારો હાડકું હાજુ કરી દે, અને ડૉક્ટર પાસે જશો તો પણ જે ડૉક્ટરને બનવા માટે પંચાવનથી એક કરોડ રૂપિયાનો ખર્ચો થયો હોય અને પછી તમે એમ કહો કે સાહેબ મારી કોણી દુખે, તો એ તમારી બધી પંચાવન હજાર રૂપિયા પડાવી જ લેવાનો, કારણ કે શિક્ષણ તેને એવું લીધું છે.
તો હવે આવતા પાંચ વર્ષમાં બીજો કેવો વિકાસ જોવા માંગો છો, મોંઘવારીને લઈને કે પછી તમારા શબ્દોમાં?
સાહેબ મોંઘવારી તો કહેવાનું જ નથી આવતું, વધશે જ, સો ટકા વધશે, કારણ કે આવડો મોટો ખર્ચો કરે છે તો કાંઈક તો કાઢશે ને. બસ એક વસ્તુ છે કે સરમુખત્યારશાહી બંધ કરો, કોઈ પણ ને દબાવવાની નીતિ બંધ કરો, કે તમારી સામે થાય દબાવો નહીં એને, એ માણસ છે યાર. કાં તો પછી તમારે દબાવવાની રીતે તો એક ટાપુ આપી દો તો બધા ટાપુ ઉપર વયા જાય, ત્યાં રહેવા વયા જાય.
જી, શું નામ છે આપનું?
શૈલેષ.
શું કહેશો, કેવો છે ચૂંટણીનો માહોલ?
ચૂંટણીનો માહોલ ગરમીના પારાની જેમ વધતો જાય છે.
શું કહેશો વિશેષમાં?
વિશેષમાં તો બસ આજ કે થોડી મોંઘવારી અને થોડી બેરોજગારી, યુવાનોને અંદર જે અસંતોષની ભાવના છે બેરોજગારીના હિસાબે, એ થોડું ગ્રાઉન્ડ લેવલ ઉપર હજી થવું જોઈએ. એ થાય તો ઘણું સારું કહેવાય.
શું નામ તમારું?
આદિત્ય વ્યાસ.
આદિત્યભાઈ વ્યાસ, વાહ. આદિત્યભાઈ, શું કરો છો અત્યારે? બિઝનેસ કરો છો, જોબ કરો છો કે?
બિઝનેસ ને જોબ બે ચાલુ છે.
અચ્છા, બંને ચાલુ છે, વાહ. શું કે કેવો છે ચૂંટણીનો માહોલ?
ચૂંટણીનો માહોલ તો આમ જોરદાર કહેવાય, કારણ કે રૂપાલા સાહેબ સામે પરેશ ધાનાણી ઊભા છે અત્યારે, એટલે રસાકસીવાળું તો છે જ.
અચ્છા,
હા, અને પ્લસ અત્યારે હમણાં મહાસંમેલન ચાલ્યું હતું છે, એની સામે પરેશ ધાનાણી અત્યારે મૂક્યા છે, જે કોંગ્રેસમાંથી ઊભા છે, એટલે રસાકસીવાળું તો થશે જ.
તો શું ઈચ્છો છો આવતા વર્ષોમાં કેવા કામો થવા જોઈએ જેથી કરીને નાના માણસને ખાસ તો મુશ્કેલી ન થાય અને બધાને સરળતા રહે બધી?
ખાસ કરીને સરકાર રોજગારીની વાત કરતા હોય છે, તો પછી સરકારી નોકરીમાં પેપર નો ફૂટવા જોઈએ, જ્યાં બધા સેટિંગ થાય છે એ લેવલે ખાસ સરકારને ધ્યાન દેવું જોઈએ છે. પ્લસ નાના માણસો જે અત્યારે ઓમ રોજગારની વાત કરે છે, તો મોંઘવારી તો દિવસે ને દિવસે વધતી જ જાય છે, તમે આમ જોતા હોય તો.
બરોબર છે. શું નામ તમારું?
મારું નામ જાહિર મીઠાણી.
શું કે કેવો છે ચૂંટણીનો માહોલ અત્યારે?
ચૂંટણીનો માહોલ હજી જોઈએ એવો જાયમો નથી, પણ ધીમે ધીમે પ્રચાર શરૂ કર્યો છે બંને પક્ષોએ.
અચ્છા, તમને કોણ વધારે ગમે?
આમાં ગમે ન ગમે કરતાં કોણ વ્યક્તિ સારું એ જોવાનું હોય. આપણને ગમે ન ગમે કરતાં આપણા સિટી માટે, આપણા સ્ટેટ માટે ને આપણા દેશ માટે કોણ સારું કામ કરે એ જોવાનું હોય.
બરોબર. એટલે ખાસ તો ગમે એટલા માટે જ કે કામ સારું કરતી હોય, તો તમને કોણ વધારે લાગે છે, કોણ સારું?
હું યુવા મતદારને પહેલો પ્રેફરન્સ આપું, સ્વચ્છ ઇમેજ હોય એને પહેલો પ્રેફરન્સ આપું. એટલે રાજકોટમાં જોઈએ તો પરેશભાઈને પ્રેફરન્સ આપવો જોઈએ. યુવા મતદાર છે, સ્વચ્છ ઇમેજ છે અને યુવા લોકો કામ કરી શકે. હવે સિત્તેર એંસી વર્ષના લોકોને તમે મત આપો તો એ લોકો કંઈ દોડી નથી શકવાના, એ કામ નથી કરી શકવાના.
હા,
એટલે હું હંમેશા યુવાને પ્રેફરન્સ આપું.
બરોબર છે. તો શું કહેશો, આપણે પહેલાં તો વાત કરીએ થોડા ભૂતકાળમાં કેવા વિકાસના કામો થયા છે તમારા શબ્દોમાં?
વિકાસના કામો થયા છે, મોદીજીએ સારું કામ કરેલું છે, એમાં કોઈ ડાઉટ નથી.
એ બાબતે તો કોઈ શંકા નથી, ઘણા સારા કામો થયા છે છેલ્લા દસ વર્ષમાં.
બરોબર. અને આવતા પાંચ વર્ષોમાં કેવા કેવા કામો થવા જોઈએ?
આવતા પાંચ વર્ષોમાં સૌથી પહેલું કામ થવું જોઈએ રોજગારીનું યુવાઓ માટે, બરાબર.
હમ
ઇકોનોમી હજી સ્ટ્રોંગ થવી જોઈએ.
બરોબર.
આ બે કામ છે એ મેઇન છે. પ્લસ એક એવો પોઈન્ટ છે જેના વિશે હજી કોઈ વિચારતું જ નથી, જે ગ્લોબલ વોર્મિંગનો છે. ચૂંટણીઓ એ એ પોઈન્ટ ઉપર લડાવવી જોઈએ કે ગ્લોબલ વોર્મિંગ માટે કયા દેશે કયું કામ કર્યું.
બરોબર છે. અને ડિજિટલાઇઝેશન વિશે શું કહેશો? આપણા માટે સારું છે કે ખરાબ છે, શું છે? હોવું જોઈએ કે ના હોવું જોઈએ?
કોઈ પણ યુગમાં કોઈ નવી વસ્તુ આવે એટલે શરૂઆતમાં એનો વિરોધ થાય, બરાબર. ડિજિટલાઇઝેશન હોય, એઆઈ હોય, તે બધી સારી જ વસ્તુઓ છે અને તે ભવિષ્યમાં ઉપયોગી જ થવાની છે. જે જે તે ટાઈમે જ્યારે કોમ્પ્યુટર આવ્યું ત્યારે વિરોધ થયો હતો, બરાબર.
હા,
તો એ કોઈ પણ વસ્તુનો નવી આવે ત્યારે વિરોધ થાય જ. ડિજિટલાઇઝેશન છે એ આપણી સુખ સુવિધાઓ માટે છે, તો it's good.
બરોબર છે. અચ્છા, ઓકે. શું નામ છે તમારું?
મારું અલ્પેશ આડેસરા.
જી, શું કહેશો, કેવો છે ચૂંટણીનો માહોલ?
સરસ હો, સારો જાયમો છે.
બરોબર છે. અને કેવા કેવા વિકાસના કામો થયા છે? આપણે ખાસ તો રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં કયું કામ તમને આમ અતિ ગમ્યું છે?
હેલ્થનું જે કોરોનામાં થયું એ સારું કર્યું છે હેલ્થ માટેનું.
અચ્છા, બરોબર.
પછી રોડ રસ્તા સારા કર્યા છે.
હા
પણ હજી યુવા મતદારોને આ યુવા હોવો જોઈએ. આપણો જે કેન્ડિડેટ છે ને ભાજપના, એ યુવા થોડાક હોવા જોઈએ.
હા,
આ એ જે જરૂર નહોતી એમ રૂપાલા સાહેબને, પણ યુવા હોય તો સારું એમ ભાજપના.
બરોબર.
બાકી પરેશ ધાનાણી અત્યારે એ સારા છે, એની છબી સારી છે.
અચ્છા, બરોબર. જી, શું કહેશો તો પરેશ ધાનાણી અથવા તો પરસોત્તમ રૂપાલા કોઈ પણ ચૂંટાય, આવતા પાંચ વર્ષમાં કેવો વિકાસ થવો જોઈએ, કયા કયા કામને અ, પહેલું મહત્વ આપવું જોઈએ, શું થવું જોઈએ?
એજ્યુકેશન ક્ષેત્રે છે ને કામ જરૂરી બહુ છે, કારણ કે અત્યારે છે ને આપણી જે સરકાર છે એ હજી છે ને પ્રાઇવેટ સ્કૂલોને જ મહત્ત્વ આપે છે.
હા
કાં થોડીક ફાયદો થવો જોઈએ, કોઈ પણ સ્કૂલના વિદ્યાર્થી હોય એને થોડીક ફીમાં ફાયદો થાય, પણ એ કાંઈ એના વિશે વિચારતા નથી આ લોકો. એ એક બહુ ખરાબ કહેવાય. કાયદેસર તમારે છે ને એજ્યુકેશન સસ્તું હોવું જોઈએ અને સારું હોવું જોઈએ. એની બદલે સરકારી સ્કૂલોને જો છે ને તમે જડમૂળથી ઉખાડી જ નાખી છે અને પ્રાઇવેટવાળાને તમે બહુ એકદમ વ્યવસ્થિત સપોર્ટ કરો છો, તો આ સારું ન કહેવાય મારી દ્રષ્ટિએ.
હા,
એ પહેલું હોવું જોઈએ. જો શિક્ષિત સમાજ હશે સારો તો જ સારું આપણું દેશનું ભવિષ્ય હશે.
બરોબર.
બાકી તો પ્રચાર તો બધી રીતનો થઈ શકે, સારો ન થયો હોય તોય કરી શકે.
હા જી, મોંઘવારી વિશે શું કહેશો?
મોંઘવારી તો છે તો ખરી જ, પણ એ એટલો મુદ્દો નથી બહુ એવો.
પણ એજ્યુકેશનનો મારી દ્રષ્ટિએ સૌથી મોટો મુદ્દો કહેવાય.
પેલું મેઇન એજ્યુકેશન. શું કે કાકા, તમારું નામ શું છે?
અમરીશભાઈ દેસાઈ.
અચ્છા, આ ચૂંટણીનો માહોલ કેવો છે હમણાં?
માહોલ હજી કાંઈ જોઈએ એવી શરૂઆત નથી આવી, ચૂંટણીનો પ્રચાર નથી એટલો, બાકી જે છે એ અંદરો અંદર ખેંચતાણી હાલે જ બધાની.
અચ્છા, બરોબર. અચ્છા,
હા, હજી કોઈના મન નક્કી નથી થતા કે ક્યાં મત દેવો હોય. Rajkot માટે તો એવું જ છે.
હા, સાચી વાત છે. શું કહેશો કેવા?
એ ઉપરાંત આટલા ભાવ વધારા છે બધી જગ્યાએ, માણસોને તો અત્યારે એ જ મારે છે, નોકરી નથી કોઈ પાસે, હોય છે એને એ લોકોને કાઢી મૂકે છે.
હા, નોકરી નથી.
હવે આ સરકાર પાસે એવું ચોક્કસ કાંઈક સાધન છે જ નહીં જે તમને આપી શકે.
હા, હમ,
આ બે ત્રણ વસ્તુ છે મેઇન માણસની.
બરોબર. પહેલાં તો આપણે વાત કરીએ કે છેલ્લા દસેક વર્ષમાં કેવોક વિકાસ છે, તમને કેવો ગમ્યો કે નહીં, તમારા અંગત રિવ્યુ.
ના, વિકાસ બધો સારો છે, એ વિકાસમાં નથી, પણ બધું જનતાના પૈસા ને સરકારને ક્યાં દેવાના જ કંઈ? સરકારના ખીચામાંથી થોડાક પૈસા દે, તને જનતાના જ ઉઘરાવે. આ બધા પુલ કર્યા, રોડ કર્યા, પછી આ વીસ વર્ષથી ટોલ ટેક્સ ઉઘરાવે, ક્યાં બંધ કર્યા કોઈ?
બરોબર.
પૈસા તો બધા થઈ જ ગયા હોય બજેટના, બરાબર. આ બધા રામ મંદિર બનાવ્યું, સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યા, પબ્લિકના પૈસા બનાવ્યા ને હવે એની પબ્લિક માટે ટિકિટ રાખી. આ ક્યાંનો ન્યાય?
અચ્છા, બરોબર.
હા, તમે જ વિચાર કરો, બરોબર?
<laughs>
કામ બધા સારા કરે, નથી કરતા એવું નથી.
અચ્છા, ઓકે. તો શું ઈચ્છો છો આવતા પાંચેક વર્ષમાં કેવો શું ફેરફાર આવવા જોઈએ જીવ અ, સરકારમાં અને કેવા વિકાસ થવા જોઈએ?
અમે તો એવું માનીએ કે પાંચ વર્ષે પોરની જેમ જ સરકાર ચેન્જ જ હોવી જોઈએ, પણ આપણી પાસે સબળ વિરોધ પક્ષ કોઈ છે નહીં, એટલે જે નજર જે બાજુ ખૂપે એમાં એક ભાજપ જ છે સામે.
અચ્છા, અચ્છા, તમને કઈ સરકાર ગમે?
હા, સરકાર સરકાર જે કામ કરે એ ગમે.
અચ્છા,
હા, સામાન્ય પબ્લિકના બધા કામ થાય ને એ માણસ બસ.
બરોબર. તો અ, તમને
આ દુનિયા હે મોહ તો કોઈ સામે રાખવાનો જ નથી, બરોબર છે?
અચ્છા,
સામાન્ય પબ્લિકના બધા કામ થાય, માણસોનું જીવન ધોરણ ઊંચું આવે, સરકારના પ્રયત્ન એવા હોય એવી સરકાર
બરોબર. તમને લાગે છે હવે પાંચ વર્ષમાં કોંગ્રેસને પણ આપણે ચાન્સ દેવો જોઈએ તમારા મત મુજબ?
દેવો જોઈએ. એમાં દેવામાં ક્યાં કાંઈ જાય છે?
અચ્છા,
એકવાર પંદર વર્ષ આ સરકારને ભોયવા સહન કર્યા પછી પાંચ વર્ષ એને કરી લેવાના, જો નો હરખો આવે. આની પ્રજા તો બહુ સહનશક્તિવાળી છે, છે ને? તમે શું માનો છો?
મોંઘવારી વિશે શું કે?
પગાર ધોરણ કેટલા ટકાના વધ્યા? સરકારી કર્મચારી કેટલા કેટલા ટકા દેશની વસ્તી આમે?
હા,
બે ટકા, ત્રણ ટકા ટેક્સ ભરવા વાળો વર્ગ એટલે પગાર વધ્યા છે, કોના વધ્યા? તમે કોઈ પણ ઉદ્યોગનગરમાં, ફેક્ટરીમાં કે ગમે ત્યાં જાઓ, કોઈ એન્જિનિયર છે ને ચાલીસ પચાસ હજારનો પગાર કોઈ આપે છે? જરા તપાસ કરી લે, કોઈ નથી આપતું. સરકારમાં કે એક પૈસા બધે કાંઈ ન થાય. બીજું, માણસોનું લિવિંગ ધોરણ ઊંચું નથી થતું એનું કારણ છે કે આપણે ત્યાં બધા પ્રયત્ન કરવા નથી. ઘરની અંદર એક વ્યક્તિ કમાઈને પાંચ વ્યક્તિ ખાય છે, એટલે મોંઘવારી જો હોય તો એ તો નડવાની. અને ચૂંટણી છે એટલે અત્યારે બધા ભાવ સ્થગિત છે, વધ્યા નથી પણ સ્થગિત છે.
ઘટ્યાય નથી.
રાજકોટની ટીમ આવી ગઈ છે અને હવે ચા સાથે ચૂંટણીની ચર્ચા કરવાની છે. પહેલાં તો આપણે ચાની ચર્ચા તો સાંભળી જ હતી, આ ચા સાથે ચૂંટણીની ચર્ચા. જી, શું કહેશો, આપનું નામ શું છે?
અજયભાઈ વાઢેર.
અચ્છા, અ, શું કહેશો, કેવો છે ચૂંટણીનો માહોલ અત્યારે?
ચૂંટણીનો અહીંયા પ્યોર bjp તરફ માહોલ છે. રાજકોટમાં સંપૂર્ણ bjp સ્પષ્ટ બહુમતી આવે એવું દેખાય છે. ચાર પાંચ લાખની લીડથી જીતે એવું.
અચ્છા, બરોબર છે.
હા,
કેવાક વિકાસના કામો કેવાક છે?
વિકાસના કામ જોઈએ તો રાજકોટમાં નવું એરપોર્ટ, ઇન્ટરનેશનલ એરપોર્ટ આપ્યું, નવા ફ્લાયઓવર આપ્યા છે, નવું રેસકોર્સ આપ્યું છે, રોડ રસ્તાઓ, સોસાયટીઓ બધીમાં સુવિધા આપી છે, ચોવીસ કલાક પાણી આપે છે, બધી સુવિધા ઘર બેઠા મળે છે. હડતાલ જેવું કાંઈ, આંદોલન જેવું કાંઈ કરવું નથી પડતી. પહેલાં તો માંગે એ પહેલાં તો મળી જાય છે. એવું બધું વિકાસ કર્યો છે, એટલે સો એ સો ટકા ભાજપ જ આવશે.
બરોબર છે. અને શું કહેશો, આવતા વર્ષોમાં કેવો વિકાસ થવો જોઈએ?
આનાથી પણ દસ ગણો કરશે જ, સો એ સો ટકા. ભાજપ છે એટલે સો એ સો ટકા કરશે ને મોદી સાહેબ આપણા પીએમ બનવાના જ છે, એટલે આના કરતાં ઘણો વિકાસ થશે. ફોરેનમાં બધા આપણી કન્ટ્રીની નોટ લેશે એવો વિકાસ.
જી, શું નામ છે આપનું?
રોહિતભાઈ.
જી, આપ શું કરો છો, જોબ કરો છો કે બિઝનેસ?
મારે બિઝનેસ છે કિચન વેરનો.
અચ્છા, જી, શું કહેશો, અત્યારે મોંઘવારી કેવી છે? બિઝનેસમાં કેવી નડે?
મોંઘવારી તો થઈ ગઈ છે, બિઝનેસમાં નડે છે.
અચ્છા, તો શું થવું જોઈએ એની સામે?
આની સામે જેમ ટાઈમ પીરિયડ ચેન્જ થતો રહે, અત્યારે મોંઘવારી છે તો એની મેરે બિઝનેસ પણ ડેવલપ થશે. અપ્સ એન્ડ ડાઉન તો આવ્યા કરે. અત્યારના બિઝનેસ થોડા ડાઉન છે, થોડા ટાઈમ પછી અપ થઈ જશે.
અ, શું કહેશો, વિકાસના કામો કેવાક છે?
વિકાસના કામો જેમ આપણે અજયભાઈએ કીધું, ઘણા સારા છે રાજકોટમાં ડેવલપમેન્ટ લાસ્ટ ફાઈવ યર્સમાં, અને ઉમ્મીદ છે આવતા પાંચ દસ વર્ષમાં હજી ઘણું ડેવલપ થશે.
જી, બરોબર. જી, શું કહેશો આપ, શું નામ છે આપનું?
ભાવેશભાઈ ધડુક.
અચ્છા, શું કહેશો, ચૂંટણીનો કેવો માહોલ છે?
ચૂંટણીનો માહોલ અત્યારે ધીરે ધીરે લોકસભાનો જે માહોલ બંધાવો જોઈએ એ બંધાવાનો ચાલુ થઈ ગયો છે. આગળ જતા હવે મતદાન બધાએ વધારેથી વધારે કરે એવી આપના માધ્યમથી હું કહેવા માગું છું કે દરેક યુવાન વર્ગે મતદાન ફરજિયાત કરવું જોઈએ.
બરોબર.
congress માં કરે, ભાજપમાં કરે કે કોઈ પણ પક્ષમાં કરે, પણ મતદાન ફરજિયાત કરવું જ જોઈએ, જેનાથી આપનો જે અવાજ છે એ ત્યાં સુધી પહોંચી શકે. તમે આંદોલન કરો, તમારા વિરોધ કરો, એના કરતાં તમે મતમાં ધ્યાન જેટલું વધારે આપો એનું રિઝલ્ટ વધારે આવી શકે. અને બીજું જે વિકાસ કાર્યો છે એ બધા જોવે છે. અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમો એટલા છે, પહેલાં જે માધ્યમો ઓછા હતા કે પ્રજા સુધી વાત પહોંચતી નહોતી, હવે મોબાઈલના માધ્યમથી જે ફાઈવજીના લીધે જીઓ આવવાથી જે ક્રાંતિ થઈ છે, તો એના લીધે દરેક છેવાડાનો માણસ, જે ગામડાનો માણસ છે ને, એને ખબર પડી જાય છે કે હકીકત શું છે. મીડિયાનું પણ એટલું બધું પ્રભુત્વ વધી ગયું છે, એટલે એના લીધે કાંઈ ખોટું કોઈ બોલે તો એ એમ એમ હવે એવું નથી કે અંધારામાં કોઈ રહે, બધા લોકોને બધી ખબર પડવા જ માંડી છે.
ના ખબર હોય એવું તો છે જ નહીં. અને કામ થયા છે તો માણસો જોવે છે કે રોડે બને છે, રસ્તાય બને છે, તમારા ઘર સુધી પાણીની સગવડતા હોય પહોંચે છે. એક છે કે અત્યારે નાના ઉદ્યોગકારો રહ્યા એના માટે તકલીફ ઘણી બધી છે. એના માટે સરકાર કંઈક વિચારે તો સારું છે, કારણ કે અઢાર ટકા જીએસટીના લીધે ઘણા ધંધા રહ્યા ને એ ભાંગી ગયા છે. નાના વેપારીઓ છે એ બોલી નથી શકતા, પણ તમે જોવો તો પર્સનલ લોન, ક્રેડિટ કાર્ડની અંદરથી જેટલો બી આ વધ્યો છે તો એના લીધે નાના માણસોને હોય સો ટકા તકલીફ પડે જ છે. એટલે સરકારને અમારી એક માંગ છે કે તમે જીએસટીમાં ઘટાડો કરો તો ઉદ્યોગો છે એ પાછા વધારે ધમધમવા માંડે.
અને ગ્રાહક સુધી પણ ઓછા ભાવમાં વસ્તુ એને પ્રોવાઈડ થાય તો એને પણ સરળતા રહે.
અઢાર ટકા એટલે એ તો ગ્રાહક સુધી અઢાર ટકાનો માર તો પડવાનો જ છે. તમારી કોસ્ટિંગ દસ રૂપિયાની હોય એમાં અઢાર ટકા જીએસટી નાખો, એક રૂપિયો ને એંસી પૈસા દસ રૂપિયાએ, સો રૂપિયાએ તમે ગણતરી કરો તો એના અઢાર રૂપિયા થયા. તો હવે અઢાર રૂપિયા પ્લસ થયા તો માણસને અઢાર રૂપિયા તો ચૂકવવાના ને, પેટ્રોલમાં, ડીઝલમાં, બધી જગ્યાએ. એટલે મોંઘવારી જેમ વધી છે તો સામે આવક છે ને એ સ્ક્રેપ થઈ ગઈ, ઓછી થઈ ગઈ છે. એટલે માણસો લોન વધારે લેવા માંડ્યા છે અને ડિફોલ્ટરોની સંખ્યા છે ને આવનારા પાંચ વર્ષમાં બહુ મોટી થવાની છે. જે પણ અર્થશાસ્ત્રીઓ છે એને ખબર જ છે કે પાંચ વર્ષમાં ખૂબ જ મોટી આર્થિક કટોકટી ભારતમાં આવશે.
બરોબર.
અત્યારે નહીં દેખાય, પાંચ વર્ષમાં દેખાશે. કારણ કે બબે પાંચ પાંચ લાખ રૂપિયા હોય ને એ અત્યારે ન ખબર પડે કે જેમ દસ વર્ષ પહેલા જ્યારે મોટા મોટા ઉદ્યોગપતિઓના બે લાખ કરોડના ત્રણ લાખ કરોડના જે કૌભાંડ આવ્યા હતા કે એક હારે દસ દસ હજાર કરોડની લોનો હતી, એમ હવે પાંચ પાંચ લાખ ભેગા કરીને પાંચ વર્ષે ફુગો ફૂટશે ત્યારે ખબર પડશે. એટલે એ એક હકીકત છે જે બધા જોઈ શકે છે. અને અત્યારે એજ્યુ પબ્લિક બધી એજ્યુકેટેડ છે, યુવાન વર્ગને બધી ખબર પડે છે, ઇન્ટરનેટના માધ્યમથી પોતાની જાગૃતતાથી એને ખબર પડે જ છે કે હકીકતમાં શું અત્યારે પ્રજાને બધી ખબર છે, બોલતી નથી પણ ખબર બધી છે. ભલે આપણે ભાજપમાં જ છીએ વર્ષોથી, નાનપણથી, પણ એનો મતલબ એવો નથી કે એની અમુક ભૂલ હોય તો એને કહેવી પડે કે આ તમારી ભૂલ છે, અને એ ભૂલને તમારે સ્વીકારીને એના કંઈ પણ નિષ્કર્ષ ઉપર તમારે આવવું તો પડશે જ. નહીં તો જન જનજાગૃત જેમ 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 ફેલાશે, માણસની સહન શક્તિ હોય ને ત્યાં લગી માણસ સહન કરશે. પછી જ્યારે સહન શક્તિ પૂરી થશે ત્યારે એનું સ્વરૂપ શું આવશે એ કોઈ કહી નથી શકતું. અત્યારે ભયંકર સ્વરૂપ આવી શકે.
જી, શું નામ છે આપનું?
અજય વોરા.
અચ્છા, શું કહેશો, ચૂંટણીનો કેવોક માહોલ છે?
માહોલ તો હજી કાંઈ દેખાતો નથી, બે સોસો છે.
અ, આપણા રાજકોટમાં કેવાક વિકાસના કામો થયા છે અત્યાર સુધી?
વિકાસના કામ તો ઘણા થયા છે. હોસ્પિટલ થઈ, પછી એમ્સ આપી, નવી જનાના હોસ્પિટલ આપી, કોર્ટ બિલ્ડિંગ આપ્યું, નવું રેસકોર્સ આપ્યું. ઘણા કામ, વિકાસના કામ તો ઘણા થયા છે.
બરોબર.
હા,
અને શું કહેશો, કોની સરકાર આવવી જોઈએ ખાસ?
એ મોદી સરકાર જ આવી જોઈએ ને.
બરોબર.
હા,
અને આગલા પાંચ વર્ષમાં કેવો વિકાસ થવો જોઈએ?
થશે, વિકાસ તો થશે. સરકારે મોદી સરકારે જ આવશે ને, વિકાસ બી થશે.
શું કહેશો, મોંઘવારી અત્યારે બધા લોકો ખાસ તો કહેતા હોય છે કે ભાઈ મોંઘવારી બહુ છે, મોંઘવારી બહુ છે, એ વિશે શું કહેશો?
નહીં, મોંઘવારી જેવું તો છે નહીં, એટલે આવકે સામે વધેલી છે ને, લોકોની આવકે વધેલી છે એમ. એક બે વસ્તુ છે મોંઘી, પણ એ બહુ ગૌણ કહેવાય એમ.